ઓકે.
અ, હાલમાં દેશના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ જે બજેટ પ્રસ્તુત કર્યું છે એ ચારે દિશામાં વિકાસને વેગ આપનારું છે. આ બજેટની અંદર આપ સૌ જાણો છો એ રીતે ઇન્કમ ટેક્સની અંદર બાર લાખ સુધીની છૂટ આપવામાં આવી છે. તમે ખાલી વિચાર કરો, ભારત જેવો વિકાસશીલ દેશ કે જેની અંદર ઘરની અંદર બે જણ કમાતા હોય તો ચોવીસ લાખ રૂપિયા સુધી એમને ટેક્સ ભરવાનો આવતો નથી. ઇતિહાસની અંદર આઝાદી પછી આટલી મોટી છૂટ કોઈ દિવસ મળી નથી જે આ વખતે મળી છે. આનાથી મધ્યમ વર્ગ, દરેક વર્ગને ખૂબ જ ફાયદો થયો છે. એની સાથે ને સાથે ખેડૂતો, એમએસએમઈ, દરેક સેક્ટરને, સ્ટાર્ટઅપ, દરેક સેક્ટરને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. એક એવો સમય પણ હતો જે ભારતે જોયો છે કે જેની અંદર ઇન્ડિયાની અંદર ઇન્કમ ટેક્સ રેટ સત્તાણું પોઈન્ટ પાંચ ટકા ઇમરજન્સીના સમયે લાગેલો હતો, જે વિશ્વમાં સૌથી વધારે છે. જેની સામે આજે બાર લાખ સુધી તમારે કોઈ ટેક્સ ભરવાનો આવતો નથી. ખાસ કરીને ખેડૂતો, યુવાનો અને ઉદ્યોગો, એને પણ એટલું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એમએસએમઈની ડેફિનેશનમાં ફેરબદલ કરવામાં આવ્યો છે. જેવી રીતે કિસાન ક્રેડિટ કાર્ડ છે, જેની લિમિટ પહેલાં ત્રણ લાખની હતી એને પાંચ લાખ કરવામાં આવી છે, તેવી જ રીતે એમએસએમઈની અંદર પણ ખાસ કરીને મહિલાઓ માટે કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે અને એમને પણ ક્રેડિટ મળશે. એટલે ઉદ્યોગોને પણ પ્રોત્સાહન મળે, યુવાનોને પ્રોત્સાહન મળે, એટલા માટે સ્ટાર્ટઅપ માટે દસ હજાર કરોડનું અલગથી ફંડ બનાવવામાં આવેલું છે. એટલે આ આ આવનારા બે હજાર સુડતાલીસ સુધીના રોડમેપની અંદર એક ભાગ તરીકે આ બજેટ પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જેને આખા દેશે સ્વીકાર્યું છે, આવકાર્યું છે અને ઉત્સાહથી બધા ફરીથી ભારતને બે હજાર સુડતાલીસ સુધી વિકાસશીલમાંથી એક ડેવલપ નેશન તરફ લઈ જવા માટેનો પૂરેપૂરો પ્રયાસ આમાં થયો છે. જેની અંદર માર્ગદર્શન જે આપણા યશસ્વી પ્રધાનમંત્રી જે એનડીએને એનડીએને લીડ કરે છે, એમના માર્ગદર્શન અંદર મેડમે બહુ જ સારું બજેટ આ વખતે પ્રસ્તુત કર્યું છે.
સાહેબ, આપનો પરિચય દો.
હું ઉર્વિશ શાહ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, સીએસએલ કન્વેનર છું પ્રદેશની અંદર, ગુજરાત પ્રદેશ ભાજપની અંદર સીએસએલ કન્વેનર છું ત્રીજી ટર્મથી.
ઓકે.